તો મેં બે વખત વચ્ચે
કમર તાલુકાના કરજવાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસરે નિદાન કેમ્પ કમ્યુનિટી મિટિંગ યોજાઈ. તારીખ 5 જાન્યુઆરી 2026ના રોજ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા તથા જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર BM Chauhan અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર RS પટેલના માર્ગદર્શન હેઠળ કમર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરજવાટ ખાતે ટીબીના નિદાન માટે એક્સરે નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરજવાટ હેઠળના ગામોના ટીબી રોગના લક્ષણો ધરાવતા લાભાર્થીઓના છાતીના એક્સરે પાડવામાં આવ્યા હતા. કેમ્પમાં મેડિકલ ઓફિસર ડૉક્ટર ધ્રુવીલ રાઠવા, ડૉક્ટર જિગીશ રાઠવા, તાલુકા TB supervisor Pareshbhai Vaid, Arvindbhai Rathwa, PHC supervisor Ishwarbhai Rathwa, lab technician Pinalben Patel, FHW Sejalben, Payalben, CHO Priyankaben બેન, MPHW, FHW તથા સ્થાનિક આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો સહિત આરોગ્ય ટીમનું યોગદાન રહ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ પ્રકારની સેવા આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટીબી રોગના લક્ષણો ધરાવતા 55 લાભાર્થીઓના દર્દી અને એક્સરે પાડવામાં આવ્યા હતા અને 10 શંકાસ્પદ દર્દીના ગળફાની તપાસ કરવામાં આવી હતી. અને આ કેમ્પમાં ઉપસ્થિત રહેલા દર્દીઓને સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા અને પરેશભાઈ વૈદ દ્વારા કમ્યુનિટી મિટિંગનું આયોજન કરી ટીબી રોગ વિશેની માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેવી કે ટીબીના લક્ષણો જેવા કે ખાંસી આવી, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, છાતીમાં દુખાવો થવો, સાંજના સમયે ઝીણો તાવ આવવો, ગળફામાં લોહી પડવું, ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત સર્વેમાં આવરી લીધેલ દર્દી વગેરે લક્ષણો તપાસ અને સારવાર વિશે માહિતી આપવામાં આવી હતી. ટીબી મુક્ત પંચાયત માટે સરકારશ્રી તરફથી આપવામાં આવેલ માપદંડ મુજબ કામગીરી થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ નિક્ષય પોષણ યોજના હેઠળ સહાય વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. લાભાર્થીઓને સેવા પૂરી પાડવામાં આવી હતી.